Vadodara શહેરના તાડફળીયા વિસ્તારમાં આવેલ ઐતિહાસિક રામજી મંદિર ખાતે વર્ષોની પરંપરા મુજબ તુલસી વિવાહ યોજાશે. શ્રી રામજી મંદિર કાછિયા પોળથી પાલખીમાં પ્રભુની યાત્રા નીકળશે. 154 વર્ષ ઉપરાંતથી આ પરંપરા જાળવી રાખી છે. રામજી મંદિરની પાલખી યાત્રામાં કોઠી ફળિયા તથા તાડફળિયા ખાતેથી શ્રી કૃષ્ણ અને શ્રી રામજીને લાવી પાંચ પોળમાં નગરચર્યા દરમિયાન દરેકના ઘરે ભગવાન દર્શન આપે છે. આ સેવા કાર્યમાં મોટી સંખ્યામાં સેવાધારીઓ પણ જોડાય છે. વૈદિક મંત્રોચ્ચાર સાથે ભગવાન રામજીના તુલસીજી સાથે વિવાહ સંપન્ન થશે. તુલસી વિવાહના પ્રસંગમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ઉપસ્થિત રહી આસ્થાભેર ભગવાનની આરાધના કરશે. આ વર્ષે પણ તાડફળિયા રાજમહેલ રોડ ખાતે આવેલ શ્રી Vadodara કાછિયા પટેલ જ્ઞાતિ પંચ સમસ્ત સંચાલિત શ્રી રામજી મંદિરમાં શ્રી રામચંદ્ર ભગવાનનો તુલસી વિવાહ યોજાશે. સંવંત 2081ના કારતક સુદ 11 ને મંગળવાર તારીખ 12/11/2024ના રોજ રાખવામાં આવ્યો છે. તેમજ શ્રી રામચંદ્ર ભગવાનનો વરઘોડો સંવંત 2081ના કારતક સુદ 13ને ગુરુવાર તારીખ 14/11/2024ના રોજ રાત્રે 8 કલાકે નીકળશે.
તેરસના વરઘોડાની ભગવાનની ધામધૂમથી તૈયારી છે અને આ મંદિર 154 વર્ષ જૂનું છે અને 57 વર્ષ પહેલાં આ મંદિરનો જીર્ણોદ્ધાર કરેલો છે. અને દર વર્ષે જે રીતના ભગવાનના તેરસના વરઘોડાની જે ધામધૂમથી જાય છે, એ અહીંથી રાત્રે 9 વાગે નીકળશે અને લાલ કોરટથી લહેરીપુરા દરવાજા, અંબા માતાનું મંદિર, ત્યાંથી પરત એ જ રૂટ પર આવીને મદન ઝાપા રોડ થઈ ને કોઠીપુરિયા જૂની કાછિયાવાડમાં આ વખતે ભગવાનના તુલસી વિવાહ થશે.
શું મહત્વ શું હોય છે ભગવાન જે બે કોઠીપરાના અને જે તારપરાના ભેગા થઈને દર વર્ષે થાય છે, શું મહત્વ હોય છે?
દર વર્ષ, કારણ કે સમાજના મંદિર છે ને, એટલે બેઉ ભગવાનને અમારા શ્રી કાછિયા જ્ઞાતિ પંચ મંડળનું જ મંદિર છે અહીં અને કૃષ્ણ મંદિર બેઉ, એટલે ભગવાનને એક જ પાલકીમાં લઈ જઈએ છીએ અમે.
શું નામ તમારું?
નારાયણભાઈ પટેલ.